દોસ્તો, જરા આંખ બંધ કરો અને કલ્પના કરો, ઉનાળાનો મહિનો છે, બોરવેલમાંથી પાણી આવતું બંધ થઈ ગયું છે, ટેન્કર માટે લોકો લાઇનમાં ઊભા છે, ખેડૂતની ખેતી સુકાઈ ગઈ છે અને શહેરમાં ગરમી 50 ડિગ્રીને પાર કરી ગઈ છે. આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ ફક્ત એક એન્વાયરમેન્ટ ઇસ્યુ નથી. આ છે ભારતના ભવિષ્યની ફાઇલ અને એ ફાઇલ પર લખાયું છે અરવલ્લીનો ડેથ વોરંટ. દોસ્તો, આપણે જઈએ 150 કરોડ વર્ષ પાછળ. એ સમય જ્યારે હિમાલયનું અસ્તિત્વ પણ ન હતું, માણસ તો દૂર, માનવ સભ્યતા પણ જન્મી ન હતી. પૃથ્વી પોતે નવી હતી. એ સમયથી એક શાંત, અડગ અને સ્થિર પર્વતમાળા આ ધરતી પર ઊભી છે. એ પર્વતમાળાનું નામ છે અરવલ્લી. અરવલ્લી દુનિયાની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે. જ્યારે હિમાલય આજે પણ ઊંચો થતો જાય છે, ત્યારે અરવલ્લી સમય સાથે ઘસાતી ગઈ, નાની થતી ગઈ અને કદાચ એટલા માટે જ આપણે એને અવગણતા રહ્યા. અરવલ્લી કોઈ એક જગ્યા નથી, એ એક લાંબી જીવતી રેખા છે જે ગુજરાતના દક્ષિણ ભાગથી શરૂ થાય છે, રાજસ્થાનના હૃદયમાંથી પસાર થાય છે, હરિયાણાને સ્પર્શે છે અને દિલ્હી સુધી પહોંચે છે. જ્યારે તમે નકશા પર જુઓ ત્યારે લાગે જાણે કોઈ રેખા રણને રોકીને રાખે છે અને હકીકતમાં એ રેખા રણને જ રોકી રહી છે. આ પર્વતમાળા થાર રણને ઉત્તર ભારત તરફ ફેલાતું રોકે છે, ગરમ રણની હવાને રોકે છે અને ઉત્તર ભારતને જીવંત રાખે છે. જો અરવલ્લી ન હોત તો આજે રાજસ્થાનનું રણ હરિયાણા, દિલ્હી, પશ્ચિમ યુપી સુધી આવી ગયું હોત. ખેતી માટે જમીન બચી જ ન હોત. દોસ્તો, વરસાદ ફક્ત વાદળોથી નથી પડતો, વરસાદને જમીનની રચના જોઈએ. અરવલ્લીની ટેકરીઓ વરસાદી પાણી ધીમે ધીમે શોષી લે છે, એને જમીનમાં ઉતારે છે અને ભૂગર્ભ જળ ભરે છે. અરવલ્લી એટલે પાણીના ભંડાર. જ્યારે તમે નળ ખોલો અને પાણી આવે ત્યારે કદાચ તમને ખબર નથી, પણ એ પાણીના સફરમાં ક્યાંક ને ક્યાંક પર્વતમાળાઓ જોડાયેલી છે. એટલે જ એક્સપર્ટ કહે છે, અરવલ્લી વગર ઉત્તર ભારત પાણી વગરનું ભારત બની શકે. અરવલ્લી ગરમી શોષે છે, તાપમાન સંતુલિત રાખે છે, હીટવેવની તીવ્રતા ઓછી કરે છે. એટલે જ જ્યાં અરવલ્લી મજબૂત છે ત્યાં હવામાન થોડું સંતુલિત રહે છે. આપણે સામાન્ય રીતે એટલું જ વિચારીએ છીએ, વરસાદ પડ્યો, પાણી આવ્યું, પણ વરસાદ પછી એ પાણી જાય છે ક્યાં? આ પ્રશ્નનો જવાબ તમને સીધા લઈ જાય છે Arvalli Parvatmala સુધી. જ્યારે વરસાદ પડે છે ત્યારે બે રસ્તા હોય છે. એક, પાણી વહીને નદીઓમાં જાય કે બીજું, ધીમે ધીમે જમીનમાં ઉતરે. જો પાણી સીધું વહીને ચાલ્યું જાય તો પૂર આવે, થોડા દિવસમાં પાણી ખતમ થઈ જાય, જમીન ફરી સૂકી બને. પણ જો પાણી જમીનમાં ઉતરે તો ભૂગર્ભ જળ ભરે, કૂવો જીવંત રહે, બોરવેલ વર્ષો સુધી ચાલે. અને અહીં જ અરવલ્લીનું અસલી કામ શરૂ થાય છે. અરવલ્લીની ટેકરીઓ પથ્થર જેવી કઠોર દેખાય છે, પણ હકીકતમાં એ કુદરતી સ્પોન્જ જેવી છે. આને જ કહે છે Groundwater Recharge. તમે જ્યારે ગામમાં કૂવો જુઓ, શહેરમાં બોરવેલમાંથી પાણી આવે, ત્યારે આપણને લાગે આ તો જમીનનું પાણી છે, પણ એ પાણી ક્યારેક મહિનાઓ અથવા વર્ષો પહેલાં પડેલા વરસાદમાંથી આવ્યું હોય છે અને એ વરસાદ અરવલ્લી જેવી પર્વતમાળાઓની જમીનમાં ઉતર્યો હોય છે. દોસ્તો, ખેડૂત માટે પાણી એટલે જીવન છે. અરવલ્લી વગર ખેતી વરસાદ પર જ નિર્ભર બની જાય. એક વર્ષ વરસાદ ઓછો પડ્યો તો આખું વર્ષ બરબાદ. પણ જ્યાં અરવલ્લી છે, ભૂગર્ભ જળ થોડું સંતુલિત રહે છે, ખેતી ટકી શકે છે, ગામડા ખાલી થવાથી બચે છે. એટલે જ અરવલ્લીનો વિનાશ સીધો ખેડૂતોને વાગે છે.
જ્યાં અરવલ્લી છે ત્યાં ઝાડ, ઝાંખર, ભેજ અને ઠંડક, આ બધું મળીને પાણીને ઝડપથી ઉડી જતું અટકાવે છે. પણ જ્યારે ટેકરીઓ કાપી નાખવામાં આવે, ઝાડો નાશ પામે, તો ગરમી વધે, પાણી ઝડપથી બાષ્પીભવન થાય, જમીન વધુ સૂકી બને અને આને જ કહે છે ડિસર્ટિફિકેશન. લોકો કહે છે શહેરમાં તો પાણી આવી જ જાય છે, પણ સત્ય એ છે, શહેરો પોતાનું પાણી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી લે છે અને એ વિસ્તારો અરવલ્લી પર આધારિત છે. એટલે અરવલ્લી ગઈ તો શહેરો પણ સૂખા પડશે, ટેન્કર પર નિર્ભરતા વધશે અને પાણી રાજકારણનું હથિયાર બનશે. હવે દોસ્તો, વાત કરીએ અરવલ્લી પર ખતરો ક્યારે શરૂ થયો. અસલ ખતરાની શરૂઆત છેલ્લા 20-30 વર્ષમાં ગેરકાયદેસર માઇનિંગ, પથ્થરખાણ, રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ, હાઈવે અને ફેક્ટરી, આ બધું અરવલ્લીની છાતી પર ઉગતું ગયું. ઘણી જગ્યાએ તો ટેકરીઓ સીધી કાપી નાખવામાં આવી. એન્વાયરમેન્ટલ એક્ટિવિસ્ટે જોયું કે કાયદાનો દુરુપયોગ થઈ રહ્યો છે, ફોરેસ્ટ એક્ટ હોવા છતાં નાશ ચાલુ છે. એટલે તેમણે કોર્ટમાં પ્રશ્ન ઉઠાવ્યો કે ફોરેસ્ટ કન્ઝર્વેશન એક્ટ એટલે કે વન સંરક્ષણ અધિનિયમન કઈ જમીન પર લાગુ પડે? હવે સુપ્રીમ કોર્ટના નિર્ણયની એક એક લાઇન સમજીએ. સુપ્રીમ કોર્ટે કહ્યું, જે જમીન સરકારી રેકોર્ડમાં ફોરેસ્ટ તરીકે નોંધાયેલી છે એ જ ફોરેસ્ટ એક્ટ હેઠળ આવશે. હવે સાંભળવામાં આ બિલકુલ યોગ્ય લાગે છે, પણ અહીં જ સમસ્યા છે કે કાગળ પર આખું અરવલ્લી જંગલ નથી. ઘણી ટેકરીઓ રિવન્યુ લેન્ડ એટલે કે મહેસૂલ જમીન, બેરેન લેન્ડ એટલે કે ઉજ્જડ જમીન અને ગ્રેઝિંગ લેન્ડ એટલે કે ચરવાની જમીન તરીકે નોંધાઈ ગઈ. એ સમયે કોઈએ વિચાર્યું નહીં કે આ એક દિવસ વિનાશનું કારણ બનશે. જેથી 90% ટેકરીઓ જોખમમાં છે. એક્સપર્ટ કહે છે, અરવલ્લીની માત્ર 10થી 15% જમીન રેકોર્ડ ફોરેસ્ટ છે, બાકી 85-90% જમીન કાયદાની સીધી સુરક્ષા બહાર છે. એટલે હવે માઇનિંગ માટે પરમિશન, બાંધકામ માટે ક્લિયરન્સ, ઇન્ડસ્ટ્રી માટે લાયસન્સ, આ બધું સરળ બની શકે છે. હવે જાણીએ, જો અરવલ્લી નાશ પામી તો પરિણામ શું? દોસ્તો, જો કોઈ દિવસ અચાનક તમારું પાણી બંધ થઈ જાય, હવા શ્વાસ લેવા લાયક ન રહે, ગરમી સહન બહાર થઈ જાય, તો તમે કોને દોષ આપશો? સરકારને, કુદરતને કે સમયને? પણ સત્ય એ છે, એ દિવસે જવાબદાર અરવલ્લીનો વિનાશ હશે. દોસ્તો, અરવલ્લી એટલે ઉત્તર ભારતનું કુદરતી એસી. તે ગરમ રણની હવા રોકે છે, તાપમાનને સંતુલિત રાખે છે, હીટવેવની તીવ્રતાને ઘટાડે છે. હવે કલ્પના કરો, જો આ દિવાલ જ ન રહે તો શું થશે? અને યાદ રાખજો, ગરમી માત્ર અસહ્ય નથી, વૃદ્ધો, બાળકો, ગરીબ વર્ગ સૌથી પહેલા એની ઝપટમાં આવશે. થાર રણ આજે જ્યાં છે એ ત્યાં જ રહેવાનું નથી. અરવલ્લી એ રણ સામે છેલ્લી દિવાલ છે. જો એ તૂટી ગઈ તો રણ હરિયાણા તરફ વધશે, એટલે પશ્ચિમ યુપી સુધી પહોંચશે અને ખેતીની જમીન રેતમાં ફેરવાશે. લોકો વિચારે છે શહેરમાં તો બધું મળે છે, પણ સત્ય એ છે, શહેરો સૌથી વધુ નાજુક છે. પાણી બહારથી આવે છે, હવા પહેલેથી ઝેરી છે, ગરમી વધારે છે. અરવલ્લી વગર દિલ્હી એનસીઆર રહેવા લાયક નહીં રહે. મોટા શહેરો સર્વાઈવલ ઝોન બનશે, અમીર ગરીબ વચ્ચે ખાઈ વધશે. આ કોઈ ફિલ્મ નથી, આ રિયલ વર્લ્ડ પેટર્ન છે. અને સૌથી દુઃખદ પરિણામ, અરવલ્લી એકવાર ગઈ તો આ પાછી નહીં આવે, એને ફરી ઉગાડી શકાય નહીં. એ ઇકોસિસ્ટમ હંમેશા માટે ખતમ થઈ જશે. દોસ્તો, આ ફક્ત એન્વાયરમેન્ટ નથી, આ સર્વાઈવલ છે, આ ફ્યુચર છે, આ લાસ્ટ વોર્નિંગ છે. સત્ય એ છે, કોર્ટનો નિર્ણય નાશ માટે નથી, પણ લૂપહોલ ખુલ્લું થઈ ગયું છે. હવે જવાબદારી રાજ્ય સરકાર, પ્રશાસન અને જનતા પર છે.
અને દોસ્તો, વાત આવે છે કે હવે શું કરવું જોઈએ અથવા શું કરી શકાય. તો દોસ્તો, અત્યાર સુધી જે સાંભળ્યું એ તમને ડરાવતું હશે, પણ યાદ રાખજો, ડરનો અર્થ અંત નથી, ડરનો અર્થ ચેતવણી છે. અરવલ્લી હજુ જીવતી છે, પરંતુ સમય બહુ ઓછો છે. અરવલ્લી બચાવવી સરકાર વિના શક્ય નથી. પહેલું છે અરવલ્લી ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવી. આનો અર્થ માઇનિંગ પર કડક પ્રતિબંધ, કોમર્શિયલ પ્રોજેક્ટ પર નિયંત્રણ, કુદરત પહેલા, વિકાસ પછી. અને આ ફક્ત કાગળ પર નહીં, જમીન પર લાગુ થવું જોઈએ. બીજું છે ફોરેસ્ટ રેકોર્ડ તરફ અપડેટ કરવા. ઘણી અરવલ્લી જમીન આજે ફોરેસ્ટ તરીકે નોંધાયેલી નથી. સરકારે સેટેલાઇટ મેપિંગ કરવી, ગ્રાઉન્ડ સર્વે કરવી અને સાચી જમીનને ફોરેસ્ટ જાહેર કરવી. અને એક લાઇન યાદ રાખજો, જે જંગલ કાગળ પર નથી એ જંગલ જમીન પર બચી શકતું નથી. ત્રીજું છે માઇનિંગ અને બ્લાસ્ટિંગ પર સંપૂર્ણ નિયંત્રણ. જ્યાં પાણી રિચાર્જ ઝોન છે, વન્યજીવન કોરિડોર છે, ત્યાં માઇનિંગ આત્મઘાત છે. કાયદો પહેલેથી જ છે, પણ અમલ જોઈએ. દોસ્તો, સુપ્રીમ કોર્ટે દરવાજો બંધ નથી કર્યો. પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન એટલે કે જાહેર હિતની અરજી, સાયન્ટિફિક ડેટા એટલે કે વૈજ્ઞાનિક માહિતી, એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ રિપોર્ટ્સ એટલે કે પર્યાવરણ અસર અહેવાલો, આ બધાથી ફરીથી મુદ્દો ઊભો કરી શકાય છે. કાયદો ત્યારે કામ કરે છે જ્યારે લોકો જાગૃત હોય. બાળકોને અરવલ્લી વિશે શીખવવું, પ્રકૃતિની પ્રશંસા વિકસાવવી, કારણ કે જેઓ કુદરતને ઓળખે છે એ એને બચાવે છે. અને અંતિમ સંદેશ દોસ્તો, અરવલ્લી હજારો વર્ષોથી ઊભી છે. એણે મહામારીઓ જોઈ, હવામાન બદલાવ જોયો છે, સંસ્કૃતિઓ ઊભી થતી અને તેને ડૂબતી જોઈ છે. પણ કદાચ આજનો ખતરો એનો સૌથી મોટો ઇમ્તિહાન છે. હવે પસંદગી આપણી છે, મૌન અથવા જવાબદારી. વિચારજો, કારણ કે પ્રકૃતિઓ બચી, અરવલ્લી બચી, તો જ આવનારી પેઢી બચશે.